નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ. અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અઢાર નવેમ્બર બાદ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અઢાર નવેમ્બર આસપાસ સર્જાશે, જે બાવીસ નવેમ્બર સુધી વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. પરિણામે વીસથી ત્રીસ નવેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી સપ્તાહમાં લઘુત્તમ તાપમાન એકથી બે સેલ્સિયસ ઘટશે અને બાવીસ ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે, જ્યારે અગિયારથી બાવીસ જાન્યુઆરી વચ્ચે વરસાદ અને તીવ્ર ઠંડીની શક્યતા છે. ટેકાના ભાવે ખરીદી શરૂ. કૃષિમંત્રી વાઘાણીએ દહેગામ ખાતે શુભારંભ કરાવ્યો. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની સરકારે આજે ટેકાના ભાવે ખરીફ પાકો મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદીનો રાજ્યવ્યાપી શુભારંભ કર્યો છે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ગાંધીનગરના દહેગામ ખાતે શુભારંભ કરાવીને વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું. મગફળીના આશરે પાંચ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલના બજાર ભાવ સામે એમએસપી સાત હજાર બેસો ત્રેસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મળતા ખેડૂતોને આશરે બે હજાર બેસરે બે હજાર બેસો ત્રેસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વધુ ભાવ મળ્યો છે.
ગુજરાતનો જીનિંગ ઉદ્યોગ મરણ પથારીએ. મહેસાણાના કડીમાં છેલ્લા બે વર્ષમાં એકસો પંદરમાંથી પચાસ જીનિંગ મિલોને તાલા લાગ્યા છે. ઉદ્યોગકારોએ આ માટે એમએએસપી અને ઇમ્પોર્ટ ડ્યુટીની નીતિને જવાબદાર ગણાવી છે. અગાઉ અહીંથી પંચાવન લાખ ગાંસડીઓ કોટન એક્સપોર્ટ થતું હતું, જેની સામે હવે પિસ્તાલીસ લાખ ગાંસડીઓ કોટન ઇમ્પોર્ટ થાય છે. વિદેશી કપાસ સસ્તો હોવાથી સ્વદેશી કપાસના ભાવ ઊંચા રહે છે. ઉદ્યોગકારોએ આ ઉદ્યોગને બચાવવા સરકાર સત્વરે યોગ્ય નીતિ લાવે તેવી આશા વ્યક્ત કરી છે.
વિનાશ. આ વર્ષનું એકવીસમું મોટું વાવાઝોડું. ફિલિપાઇન્સમાં સુપર ટાયફૂન ફંગવોંગે બેસો ત્રીસ કિમી કલાકની ઝડપે ત્રાટકતા વિનાશ મચાવ્યો છે.
એક પોઈન્ટ બે મિલિયનથી વધુ લોકો બેઘર બન્યા અને બેના મોત થયા છે. લુઝોન અને ઓરોરા પ્રાંતમાં ભારે વરસાદ તથા પવન ફૂંકાઈ રહ્યા છે. મનીલામાં ત્રણસો જેટલી ફ્લાઇટ્સ રદ થઈ છે. સરકારે લોકોને સ્થળાંતર કરવાનો આદેશ આપ્યો છે. હવામાન વિભાગ મુજબ વાવાઝોડું ઓછામાં ઓછું બસો એમએમ વરસાદ લાવશે. આ વર્ષનું એકવીસમું મોટું વાવાઝોડું ગણાય છે. ઠંડીને લઈને આઈએમડીનું એલર્ટ. આઈએમડીએ ઉત્તર ભારત માટે ભારે ઠંડીની ચેતવણી આપી છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં તાપમાન દસ સેલ્સિયસથી નીચે પહોંચી ગયું છે. રાજસ્થાનના સીકરમાં સૌથી ઓછું સાત સેલ્સિયસ, જ્યારે મધ્યપ્રદેશના રાજગઢમાં પણ સાત સેલ્સિયસ નોંધાયું છે. છત્તીસગઢના સુરગુજામાં ઠંડી વધતા એલર્ટ જાહેર થયું છે. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા બાદ તાપમાન શૂન્યથી નીચે ઉતર્યું છે. હવામાન વિભાગ મુજબ આગામી દિવસોમાં ઠંડો વધુ પડશે. ત્ર્યંબકેશ્વર કુંભમેળાનો પ્લાન મંજૂર. વર્ષ બે હજાર સત્તાવીસ નાસિક ત્ર્યંબકેશ્વર કુંભમેળા માટે રાજ્ય સરકારે રૂપિયા પચીસ હજાર પંચાવન કરોડનો વિકાસ પ્લાન મંજૂર કર્યો છે, જેમાંથી રૂપિયા સાત હજાર ચારસો દસ કરોડની પ્રથમ મંજૂરી મળી ગઈ છે. આ યોજના કેન્દ્ર અને રાજ્ય સરકારના સંયુક્ત પ્રયાસથી તૈયાર કરાઈ છે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસની અધ્યક્ષતામાં સમિતિ દેખરેખ રાખશે, જ્યારે મંત્રી ગિરીશ મહાજન આયોજનની જવાબદારી સંભાળશે. કડીમાં મોટી દુર્ઘટના. મહેસાણાના કડી શહેરમાં ભવપુરા વિસ્તારમાં મકાન બાંધકામ દરમિયાન નજીકના જર્જરિત મકાનની દિવાલ ધરાશાયી થતાં દુર્ઘટના સર્જાઈ હતી. દિવાલના કાટમાળ નીચે સાત શ્રમિકો દટાયા, જેમાંથી ઠાકોર જગદીશજીનું કમનસીબે મૃત્યુ થયું છે. સ્થાનિકોની મદદથી તમામ શ્રમિકોને બહાર કાઢી ભાગ્યોદય હોસ્પિટલમાં ખસેડાયા, જ્યાં અન્ય છ શ્રમિકો ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર હેઠળ છે, જેમાં બેની હાલત ગંભીર છે. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે.
ગાંધીનગરમાં નવા આંદોલનની ચીમકી. ગાંધીનગર સચિવાલયમાં ખામીયુક્ત કેડર મેનેજમેન્ટના કારણે એક હજારથી વધુ કર્મચારીઓ બઢતી વિના નિવૃત્ત થવાની સ્થિતિમાં છે. લગભગ ચૌદસો જેટલા નાયબ સેક્શન અધિકારીઓ બે હજાર એકત્રીસથી બત્રીસ સુધીમાં સેક્શન ઓફિસરનો પગાર લેશે, પણ પદ ડીવાયએચઓનું જ રહેશે. એસોસિએશને વારંવાર લેખિત રજૂઆતો કરવા છતાં સરકારે કોઈ જવાબ ન આપતા કર્મચારીઓમાં હતાશા ફેલાઈ છે અને તેમણે તાત્કાલિક નિર્ણય નહીં લેવાય તો આંદોલનની ચીમકી આપી છે. નહેરુ સ્ટેડિયમ તોડી બનશે સ્પોર્ટ્સ સિટી.
દિલ્હીમાં એક મોટી રમતગમત પરિયોજનાનું આયોજન થઈ રહ્યું છે. રમત મંત્રાલયના સૂત્રો મુજબ, જવાહરલાલ નહેરુ સ્ટેડિયમને તોડીને તેની જગ્યાએ એકસો બે એકરના વિશાળ વિસ્તારમાં નવી સ્પોર્ટ્સ સિટી બનાવવામાં આવશે. આ પ્રોજેક્ટ માટે કતાર અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોના આધુનિક સ્પોર્ટ્સ મોડેલનું મૂલ્યાંકન કરાઈ રહ્યું છે. આ પ્રોજેક્ટનો હેતુ દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય માપદંડોને અનુરૂપ અત્યાધુનિક રમતગમતનું માળખું ઊભું કરવાનો છે. વધુ પચાસ બોરા વિસ્ફોટક મળી આવ્યું. હરિયાણાના ફરીદાબાદ જિલ્લામાં સર્ચ ઓપરેશન દરમિયાન પોલીસ ટીમને વિસ્ફોટક પદાર્થો ભરેલા વધુ પચાસ બોરા મળી આવ્યા છે. પોલીસે આ બોરા પિકઅપ વાહનમાં ભરીને લઈ ગયા હતા, પરંતુ તે કયો વિસ્ફોટક છે તે અંગે કોઈ માહિતી આપવાનો ઇનકાર કર્યો છે. આ બોરા ગામના ઇમામના ઘરેથી મળી આવ્યા છે, જ્યાં મુઝમ્મિલ નામનો વ્યક્તિ અવારનવાર આવતો હતો. આ કાર્યવાહીને કારણે સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. રાહુલ ગાંધીને સજા આપી. મધ્યપ્રદેશમાં કોંગ્રેસના તાલીમ કાર્યક્રમ દરમિયાન એક રસપ્રદ ઘટના બની. કાર્યક્રમમાં મોડા પહોંચવા બદલ રાહુલ ગાંધીને તાલીમ પ્રભારી સચિન રાવે દસ પુશ અપ્સ કરવાની સજા આપી. રાહુલે હોંશે હોંશે આ સજા સ્વીકારી અને પુશ અપ્સ કર્યા. તેમની સાથે અન્ય જિલ્લા પ્રમુખ પણ જોડાયા અને પુશ અપ્સ કર્યા હતા. આ હળવી અને પ્રેરણાદાયક ઘટના સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ છે અને લોકો વચ્ચે ચર્ચાનો વિષય બની છે. આતંકી કાવતરાનો પર્દાફાશ, ત્રણસો કિલો આરડીએક્સ મળ્યું. જમ્મુ કાશ્મીર પોલીસે દેશમાં મોટા આતંકી કાવતરાનો પર્દાફાશ કરીને હરિયાણાના ફરીદાબાદમાં એક ડોક્ટરના ભાડે રાખેલા રૂમમાંથી આશરે ત્રણસો કિલો આરડીએક્સ, એ કે સુડતાલીસ રાઇફલ અને શંકાસ્પદ રસાયણો મળી આવ્યા છે. આ કાર્યવાહી આતંકી સંગઠન અંસાર ગઝવત ઉલ હિન્દની તપાસનો ભાગ છે, જેનાથી સંકળાયેલા બે ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ત્રીજો ફરાર છે. અમેરિકા, રશિયા અને ચીનની અર્થવ્યવસ્થા ડામાડોળ. વિશ્વની મહાસત્તાઓ રશિયા, અમેરિકા અને ચીનની અર્થવ્યવસ્થામાં મંદીનો માહોલ છે. યુક્રેન યુદ્ધને કારણે રશિયા વર્ષના અંત સુધીમાં મંદીની લપેટમાં આવી શકે છે, જ્યાં જીડીપી ગ્રોથ ઘટ્યો છે. અમેરિકામાં ઓક્ટોબર સુધીમાં અગિયાર લાખ લોકોની છટણી થઈ છે, જે કોરોના પછીની સૌથી મોટી છે, ખાસ કરીને ટેકનોલોજી ક્ષેત્રે. જ્યારે ચીનમાં રિયલ એસ્ટેટ સેક્ટરને મોટો ફટકો પડતા મકાનોના વેચાણમાં બેતાલીસ ટકા જેટલો ઘટાડો થયો છે. મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર પણ ભવિષ્યમાં બનશે મંત્રી. ભાવનગરના વલ્લભીપુર ખાતે યોજાયેલા તાલુકા કોળી સમાજના સ્નેહ મિલન કાર્યક્રમમાં કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળીએ મોટું રાજકીય નિવેદન આપ્યું. તેમણે મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકી બે હજાર સત્તાવીસમાં ચૂંટણી લડશે તેવા સ્પષ્ટ સંકેત આપ્યા. પ્રવીણભાઈએ કહ્યું કે બે હજાર સત્તાવીસમાં દિવ્યેશભાઈ લડશે, જીતશે અને મંત્રી પણ બનશે. ગાંધીનગરમાં ટ્રિપલ અકસ્માત, મહિલાનું મોત, સાત ઈજાગ્રસ્ત.
ગાંધીનગરના મોટા ચિલોડા દહેગામ રોડ પર કેશવ હોટલ નજીક ગઈકાલે રાત્રે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. બેફામ ઝડપે દોડતી ઇનોવા કારે મજૂરોને લઈ જતી રિક્ષાને ટક્કર મારી બાદમાં પાર્ક કરેલી આઈવા ટ્રક સાથે અથડાઈ. અકસ્માતમાં પૂનમબેન ઠાકોરનું મોત થયું, જ્યારે સાત લોકો ઈજાગ્રસ્ત થયા. કારમાંથી દારૂની બોટલ મળી અને ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ટ્રમ્પ ફરી ટેરિફ બોમ્બ ફોડવાની તૈયારીમાં. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ફરી એકવાર ટેરિફ નીતિને વિસ્તૃત કરવા તૈયાર છે. મીડિયા રિપોર્ટ મુજબ, અમેરિકન કંપનીઓની માંગ પર સ્ટીલ સંબંધિત સાતસો નવા ઉત્પાદનો પર ટેરિફ લાગુ કરવાની સંભાવના છે. હાલ ચારસો સાત ઉત્પાદનો પર વધારાનો ટેરિફ લાગુ છે. આ નિર્ણય સાયકલ, ઘરગથ્થુ ઉપકરણો અને ઉદ્યોગ ઉપકરણોને અસર કરી શકે છે. નિષ્ણાતોનું માનવું છે કે નવા ટેરિફથી ભારત અને ચીનની નિકાસમાં વધુ ઘટાડો થઈ શકે છે. સાઉથ બોપલમાં વિસરાતી ગેમ્સ થીમ આધારિત ગાર્ડન તૈયાર. અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારને એએમસી દ્વારા આશરે ચાર રૂપિયા પચાસ પૈસા કરોડના ખર્ચે તૈયાર કરાયેલા નવા ગાર્ડનની ભેટ મળવા જઈ રહી છે. આ ગાર્ડનનું લોકાર્પણ તેર નવેમ્બરના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે થશે. ગાર્ડનની મુખ્ય વિશેષતા તેની વિસરાતી ગેમ્સ થીમ છે, જેમાં બાળકો માટે સાપસીડી અને લંગડી જેવી પરંપરાગત રમતોના સેક્શન તૈયાર કરાયા છે. તમામ વયજૂથ માટે અહીં ઓપન જીમની સુવિધા ઉપલબ્ધ છે. તિરુપતિના પ્રસાદમાં અડસઠ લાખ કિલો નકલી ઘી. તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદ તિરુપતિ લડુના ઘીમાં ભેળસેળ મામલે સીબીઆઈ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. સીબીઆઈએ શોધી કાઢ્યું કે ઉત્તરાખંડની ભોલેબાબા ઓર્ગેનિક ડેરીએ તિરુપતિ તિરુમાલા દેવસ્થાનમને અડસઠ લાખ કિલોગ્રામ નકલી ઘી સપ્લાય કર્યું હતું. આશ્ચર્યની વાત એ છે કે આ ડેરીએ ક્યારેય એક ટીપું પણ દૂધ કે માખણ ખરીદ્યું નહોતું, જે દર્શાવે છે કે આ વિશાળ જથ્થો બનાવટી હતો. અમે યુદ્ધ માટે તૈયાર જ છીએ. પાકિસ્તાન અને તાલિબાન વચ્ચે ઇસ્તાંબુલમાં ચાલી રહેલી શાંતિ મંત્રણાનો ત્રીજો રાઉન્ડ નિષ્ફળ ગયો છે. પાકિસ્તાનના ખરાબ વલણને મંત્રણા ભાંગવાનું કારણ ગણાવી તાલિબાની મંત્રી નુરુલ્લા નૂરીએ પાકિસ્તાનને ખુલ્લો પડકાર આપ્યો છે કે અફઘાનોની ધીરજની પરીક્ષા ન લો. તમે યુદ્ધની ધમકી આપી છે તો અમે યુદ્ધ માટે તૈયાર જ છીએ. આતંકીઓને જમીન નહીં આપવાની પાકિસ્તાને લેખિત પ્રતિબદ્ધતા માંગતા મંત્રણા તૂટી હતી. ભારતીય રિઝર્વ બેંકનો ખુલાસો. આરબીઆઈના તાજેતરના આંકડા મુજબ વિદેશી હુંડિયામણ અનામત ઘટીને એકસઠ લાખ રૂપિયા કરોડ પર આવી ગયું છે. વૈશ્વિક આર્થિક સંકટ, વધતા કરવેરા અને આંતરરાષ્ટ્રીય યુદ્ધોની અસરથી ભારતીય રૂપિયો ડોલર સામે અઠ્યાસી રૂપિયા સડસઠ પૈસા સુધી નબળો થયો છે. નિષ્ણાતોના મતે આ ઘટાડો આયાત નિકાસના ખર્ચમાં વધારો લાવી શકે છે અને વેપાર સંતુલન તથા મોંઘવારી પર નકારાત્મક અસર પેદા કરી શકે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હવે કચરામાંથી બનાવશે સીએનજી ગેસ.
અમદાવાદમાં એએમસી બે મહત્વાકાંક્ષી પાયલટ પ્રોજેક્ટ શરૂ કરશે. એએમસી શહેરની અઠ્ઠાવીસો પચાસ હોટલો અને રેસ્ટોરન્ટ્સમાંથી એકઠા થતા ઓર્ગેનિક કચરામાંથી બાયોગેસ દ્વારા સીએનજી બનાવશે, જેનો ઉપયોગ એએમટીએસ બસોમાં થશે. શરૂઆતમાં એકસો મેટ્રિક ટન કચરા પર પ્રક્રિયા કરશે અને સ્લરીનો ઉપયોગ ખાતર તરીકે થશે. ઉપરાંત રોજ ક્યુ મેટ્રિક ટનથી વધુ નોન-વેજ કચરામાંથી પશુ આહાર બનાવવાનો પ્લાન્ટ પણ સ્થપાશે. અમદાવાદમાં ટ્રાફિક સમસ્યાનું મુખ્ય કારણ. અમદાવાદમાં ટ્રાફિકની ગંભીર સમસ્યા માટે પોલીસ કર્મચારીઓની મોટી ઘટ મુખ્ય કારણ છે. ટ્રાફિક વિભાગમાં કુલ પાંચ હજાર નવસો અઠ્ઠાવન મંજૂર જગ્યાઓ સામે હાલમાં માત્ર ત્રણ હજાર સાતસો ચોરાણું પોલીસકર્મીઓ જ ફરજ બજાવે છે, એટલે કે બે હજાર એકસોથી વધુ કર્મચારીઓની અછત છે. આ ઘટમાં ચાર એસીપી, છસો અડત્રીસ એએસઆઈએચસી અને આઠસોથી વધુ કોન્સ્ટેબલોનો સમાવેશ થાય છે. સ્ટાફની તીવ્ર અછતને કારણે ટ્રાફિક વ્યવસ્થાપન નબળું પડે છે, જેનાથી નાગરિકોને હાલાકી ભોગવવી પડે છે. નાના બાળકો માટે સોશિયલ મીડિયા બંધ. ઓસ્ટ્રેલિયા સરકારે બાળકોની ઓનલાઈન સુરક્ષાને ધ્યાને રાખીને મોટું પગલું ભર્યું. પીએમ એન્થની આલ્બાનીઝે જાહેરાત કરી છે કે ઓનલાઈન સેફ્ટી અમેન્ડમેન્ટ બિલ બે હજાર ચોવીસ હેઠળ હવે સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી શકશે નહીં. પીએમએ કહ્યું કે આ પ્રતિબંધ બાળકોના માનસિક સ્વાસ્થ્ય અને વિકાસ પર ડિજિટલ દુનિયાની નકારાત્મક અસરને રોકવા માટે છે. આ કાયદાને લાગુ કરવા માટે પ્લેટફોર્મ્સે ઉંમરની ચકાસણી કરવી પડશે.